બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે સીડબ્લ્યુસીના સભ્ય જગદીશ ઠાકોરની આગેવાની હેઠળ સંવિધાન રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા બાદ સભા યોજાઈ. અમિત શાહ દ્વારા કરવામાં આવેલા અપમાન બાબતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમને સાંસદમાંથી હટાવે તેમજ આંબેડકરનું અપમાન સહન નહીં કરે, હિન્દુસ્તાન કરે સાથે અમિત શાહ માફી માંગે તેવા લખાણ સંદેશાઓવાળા પોસ્ટર થરા ખાતે વહેંચવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને વર્તમાન સીડબ્લ્યુસીના મેમ્બર જગદીશ ઠાકોરની આગેવાની હેઠળ સંવિધાન રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં કાંકરેજ તાલુકાના યુવા ધારાસભ્ય અમરતજી ઠાકોર, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પંચાયત ભૂપતજી મકવાણા સહિત કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને પદાધિકારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અમિત શાહ દ્વારા કરવામાં આવેલા અપમાન બાબતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમને સાંસદમાંથી હટાવે તેમજ આંબેડકરનું અપમાન સહન નહીં કરી હિન્દુસ્તાન નહીં કરે સાથે અમિત શાહ માફી માંગે તેવા લખાણવાળા સંદેશાઓવાળા પોસ્ટરો થરા ખાતે વહેંચવામાં આવ્યા હતા અને સો વર્ષ પહેલા ગાંધી બાપુને કોંગ્રેસ પ્રમુખ તરીકે વધાવ્યા હોવાની વાત કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જગદીશ ઠાકોરે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં જય બાપુ, જય ભીમ અને જય સંવિધાન યાત્રા સમગ્ર ગુજરાતમાં પહેલી તારીખથી લઈ આઠ તારીખ સુધી ફરશે અને સંવિધાન માટે લડત લડશે તેવું જણાવ્યું હતું. Bureau report Ramjibhai Raygor.
જય બાપુ, જય સંવિધાન, સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, જય બાપુ, જય બાપુ, જય બાપુ, સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, સંવિધાન બચાવો, જય બાપુ.
કરીને પત્રિકાઓ વહેંચીશું. પત્રિકામાં ખૂબ મોટા મુદ્દા છે. તમે અહીંયા તમારા બાળકો તલાટી, પોલીસ, એસઆરપી આ બધી નોકરીની તૈયારી કરતા હોય ને પૂછજો તો ખરા કે તમારી દશા શું છે. જ્યારે પરીક્ષા
ને બંને મહાત્માઓને મારા કોટી કોટી વંદન કરું છું, પ્રણામ કરું છું. અને એ મહાન વિભૂતિઓએ જે આપણને આપ્યું છે એની થોડીક વાત કરીશું. આ યાત્રામાં આપણા સૌના લોકપ્રિય ધારાસભ્ય અમરતજીભાઈ, ભાઈ ભૂપતજીભાઈ, ભાઈ બચુજીભાઈ, ભાઈ બલાજીભાઈ, પૂરણસિંહભાઈ, લાલબા, રાકેશભાઈ, વિનોદભાઈ, અહીંયા આપણા કોર્પોરેટર બેઠા છે, તાલુકા જિલ્લાના પદાધિકારીઓ, ભાઈઓ બહેનોને, યુવાન દોસ્તોને, વાલા પત્રકાર મિત્રો, થોડાક સમય પહેલા કર્ણાટકામાં બેલગાંવમાં કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક થઈ.
એ બેઠકમાં આપ સૌના આશીર્વાદથી સીડબ્લ્યુસી નો સભ્ય છું એટલે જ આ જવાનું. મહાત્મા ગાંધી સો વર્ષ પહેલા કોંગ્રેસના પ્રમુખ બન્યા હતા અને બેલગાંવનું જે અધિવેશન હતું એ અધિવેશનમાં મહાત્મા ગાંધીને પ્રમુખ તરીકે કોંગ્રેસે વધાવ્યા હતા, બનાવ્યા.
પૂછ્યું કે બીજા બધા આગેવાનોનો ઉતારો ને જે કાર્યકરો આવશે એનો ઉતારો ક્યાં છે? એટલે બાપુને એ ઉતારો પણ જોવા લઈ ગયા. ત્યારે બાપુ એ જગ્યા અમે જોવા ગયા, એને વંદન કર્યા અને સીડબ્લ્યુસી ની બેઠક પણ ત્યાં થઈ. અને બાપુ
જય બાપુ, જય ભીમ, જય સંવિધાન યાત્રાઓ સમગ્ર દેશમાં કોંગ્રેસે તાલુકા મથકે ચાલુ કરી છે. પૂજ્ય મહાત્મા ગાંધી સો વર્ષ પહેલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેલગામમાં બન્યા હતા, એના સો વર્ષની ઉજવણી. ડૉક્ટર બાબા સાહેબે વિશ્વના બંધારણનો અભ્યાસ કરી અને વિશ્વનું સૌથી ઉત્તમ બંધારણ આ દેશને આપ્યું, એના પંચોતેર વર્ષ થઈ રહ્યા છે. અને જ્યારે બાબા સાહેબ અને મહાત્મા ગાંધીની વિચારધારાને ખતમ કરવાવાળી તાનાશાહી, હિટલરશાહી સરકારો કે પક્ષો આવ્યા છે, બાપુનું ખૂન કરવાથી બાપુની વિચારધારા ખતમ થઈ જશે એવી માનસિકતાવાળા લોકો જ્યારે દેશ અને રાજ્યમાં સત્તા ઉપર બેઠા છે, ત્યારે કોંગ્રેસ પહેલી તારીખથી આઠ તારીખ સુધી સમગ્ર ગુજરાતના તમામ તાલુકા મથકો ઉપર આવી યાત્રાઓ અને પત્રિકાઓનું વિતરણ કરી અને કોંગ્રેસની વિરોધ.